Palitana ના શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાં વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ. શેત્રુંજી ડેમમાં સોળ હજાર બસો બત્રીસ ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે. શેત્રુંજી ડેમની સપાટી ત્રીસ પોઈન્ટ સાત ઇંચે પહોંચી છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો સપાટીથી ચોત્રીસ ફૂટે છે.
ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન એવો શેત્રુંજી ડેમ છે તે અત્યારે નેવું ટકા ભરાઈ જતા આસપાસના જે ખેડૂતો છે તેને પિયતનો પાણીનો પ્રશ્ન છે તે હલ થવા જઈ રહ્યો છે. સાથે દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ભાવનગર વાસીઓ માટે ખુશીના સમાચાર છે, કેમ કે ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાને પાણી જે છે તે પીવાનું પાણી પૂરતું આ ડેમ છે અને ડેમ અત્યારે હાલ છલક સપાટીએ જોવા મળી રહ્યો છે. નેવું ટકા ડેમ ભરાઈ જતા ભાવનાવાસીઓમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે ભાવનગર શેત્રુંજી ડેમ સેક્શન અધિકારી છે સિદ્ધરાજસિંહ ગોહિલ, એમની સાથે સીધો વાત કરવાનો પ્રયત્ન કરશું. સાહેબ, શું કહેશો, કેટલા ટકા પાણી અત્યારે ભરાવવા આવી રહ્યું છે, કેટલો બાકી રહ્યો છે પાણી ભરાવવાને, કેટલી મહદઅંશે ભાવનાવાસીઓ અને ખેડૂતોને ફાયદો રહેશે, શું કહેશો?
હાલમાં અત્યારે બત્રીસ ફૂટ નવ ઇંચ જેટલું પાણી ભરેલું છે અને ઉપરથી આઠ હજાર એકસો સત્તર જેટલી પાણીની આવક ચાલુ છે. તે સાથે સાથે પાલીતાણા અને તળાજા તાલુકાના એકસો અઢાર ગામને સિંચાઈનું પાણી અને ભાવનગર શહેર અને પાલીતાણામાં પીવાના પાણી આ ડેમમાંથી આપવામાં આવે છે.
લોકોની ખુશી વ્યક્ત કઈ રીતના કરી રહ્યા છે? લોકો અહીંયા પહોંચી પણ રહ્યા છે, શું કહેશો,
લોકોના એક બે દિવસથી જ્યારથી એ લોકોને ખબર પડી છે કે પાણીની આવક શરૂ થઈ ગઈ છે, નેવું ટકા ડેમ ભરાઈ ગયો છે, ત્યારથી બધા લોકોમાં ખુશીનો માહોલ છે. સાથે સાથે બધા અહીંયા ડેમની વિઝિટ કરવા માટે આવે છે અને જોવે છે.
ખેડૂતોને આના કારણે કેવો ફાયદો થશે?
ખેડૂતોને આવતી સિઝનમાં પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે.
ચોક્કસથી ખેડૂતો માટે પણ સારા સમાચાર છે. સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના અન્ય જે ડેમો છે તે ડેમો પણ ભરાઈ ચૂક્યા છે તેવી વાત છે. આપણી સાથે ખારો ડેમના જે સેક્શન અધિકારી છે, ડેમ સેક્શન અધિકારી આપણી સાથે જોડાયા છે. સાહેબ, શું નામ આપનું?
મારું શુભમ ચૌહાણ.
શુભમભાઈ, શું કહેશો, ખારો ડેમ પણ ઓવરફ્લો થયો છે, શું કહેશો, છ દરવાજા ખોલવામાં આવ્યા છે, ખેડૂતોને કેટલો ફાયદો?
છેલ્લા બે ત્રણ દિવસથી પાલીતાણા અને ગારિયાધાર તાલુકામાં સારો એવો વરસાદ પડી રહ્યો છે, જેથી માત્ર બે જ દિવસમાં ખારો ડેમ ચાલીસ ટકાથી સો ટકા સુધી પહોંચેલો છે. જેથી પાલીતાણાને ખારો ડેમના ડાઉન સ્ટ્રીમમાં જેટલા ગામડાઓ છે, ત્રણ ગામડાઓને સિંચાઈનું પાણી મળી રહેશે પૂરતું.
ચોક્કસથી ત્રણ જેટલા જે ગામો છે તે ગામોને ખારો ડેમ મારફતે પાણી જે છે તે સિંચાઈનું મળી રહેશે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ છે અને શેત્રુંજી ડેમ છે તે અત્યારે હાલ છલક સપાટીએ થતા અહીંના જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી છે તે અહીંયા જોવા મળી રહી છે. આપણી સાથે ખેડૂત વર્ગ સાથે પણ વાત કરવાના પ્રયત્નો કરશું. આપણી સાથે ભાવનગરના ખેડૂત જોડાયા છે. શું કહેશો, શેત્રુંજી ડેમ નેવું ટકા ભરાણો છે, કેટલી ખુશી?
અરે કોઈ વાત જ નહીં. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ જ્યારે જ્યારે ભરાય છે ત્યારે ખેડૂતો તથા ચાર મોટા મોટા સિટી જે આ શેત્રુંજી ડેમનું પાણી પી રહ્યા છે. અને સાથે સાથે જ્યારે ભરાય ત્યારે ખેડૂતોને તો એટલો બધો આનંદ થાય કે શિયાળુ પાક અને ઉનાળુ પાક સરસ રીતે જો કામગીરી માનનીય અમારા અહીંયા સિદ્ધાર્થ સિદ્ધરાજ સાહેબ સાહેબ છે, આપણા ધનજીભાઈ બાલધિયા સાહેબ છે, એ બધાની દેખરેખ હેઠળ સરસ મજાનું પાય પિયતનું જો આયોજન થાય તો ઉનાળામાં ખેડૂતો ઉનાળુ સિઝન એટલે કે શિયાળુ સિઝન લઈ અને જે શીંગ છે કે બાજરી છે કે આવા નાના મોટા પિયત છે એ કરી અને પોતાનું ગુજરાન ચલાવે, તો આ ગુજરાન ચલાવવા માટેનો સરસ મજાનું આ શેત્રુંજી ડેમ અત્યારે જે ભરાઈ ગયો છે તો ખેડૂતોને એટલી બધી ખુશી છે. સાથે સાથે પાણીની સમસ્યા પણ ભાવનગર જિલ્લામાં પાલીતાણા, ગારિયાધાર, તળાજા અને આ બધા સિટી પાણીથી પીએ છે.
ચોક્કસથી કહી શકાય કે જે ખેડૂતો છે તે ખેડૂતોની ખુશી છે તે અત્યારે બે મળી રહી. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ છે તે અત્યારે નેવું ટકા ભરાઈ જતા આસપાસના જે તાલુકા મથકો છે તેમાં પણ કહી શકાય કે ખેડૂતો છે તેની ખુશી જોવા મળી રહી છે. સાથે વાત કરીએ તો ભાવનગર શહેરના જે લોકો છે તેને પણ પાણી જે છે પાણી પીવા માટેનું તે પણ પૂરતો જથ્થો છે તે અત્યારે હાલ ઉપલબ્ધ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.